જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. હાલો મિત્રો, તો આપણે ઘણો ટાઈમ પહેલાં વિડીયો બનાવ્યો હતો અને પાછો હમણાં આપણે બીજા કામમાં સડી ગયા હતા એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. અને આપણે આ છે રાજકોટ માર્કેટિંગ યાર્ડ અને એમાં આજે આપણે જોશું માર્કેટમાં કેવા કેવા બધાના ભાવ થાય છે. તો મિત્રો, આ બધા છે, આ કેરી છે, કેરીના સો દોઢસો રૂપિયા ભાવ કીધા. આ દૂધી છે, દૂધીના વીસ પચીસ રૂપિયા ભાવ. ને આ મરચાં છે, આ રીંગણનો ભાવ આપણે ચાલીસ પચાસ રૂપિયા. આ બાજુ આ ભીંડા છે, ભીંડાના વીસ પચીસ રૂપિયા. હાલ તો બધી માર્કેટમાં બધી મંદી જ છે. જો આ રીંગણ પડ્યા છે, આ કેપ્સિકમ મરચાં છે, એના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. મરચાં છે એ બધા બે પાંચ રૂપિયાનો કિલો જાય છે. મરચાંમાં તો હાવ મંદી છે, હાલ કંઈ એવું ખાસ તેજી જોવા નથી જડતી. રીંગણમાં થોડીક તેજી છે, ચાલીસ પચાસ રૂપિયા ભાવ થયો છે. ને આ ગવાર છે, ગવારમાં સાઠ સિત્તેર રૂપિયા. અને ટમાટર છે, એ ટમાટર દસ પંદર રૂપિયા. અને જો આમ વાત કરીએ બકાલા બધાની, એ બધા અલગ અલગ બધા ખેડૂતોનો માલ આવે અહીંયા અને આવી રીતે બધા વેપારી મિત્રો બધા માલ લઈ જતા હોય છે અહીંથી. આમ તમે જોઈ શકો છો. હાલ અત્યારે તો ફુલાવરનો ભાવ આપણે વીસથી બાવીસ રૂપિયા અને આ રીંગણનો સાઠ સિત્તેર રૂપિયા ભાવ કીધો છે, જો તમે જોઈ શકો છો. અને આ ગલકા છે, ગલકાના પાંત્રીસથી ચાલીસ રૂપિયા. આ ટિંડોરા છે, ટિંડોરાના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા ભાવ. લાલ મરચાં છે એનો ત્રીસ પાંત્રીસ રૂપિયા. લીંબુ ચાલીસ પિસ્તાલીસ રૂપિયા. આ ગાજર સામે દેખાય છે, ગાજરનો ભાવ છે આપણે બારથી પંદર રૂપિયા. જો આ બાજુ બધા મકાલામાં તમે જોતા રહેજો. કોબીજનો ભાવ છે, કોબીજ છે આપણે દસથી બાર રૂપિયા હાલ આજે આજેનો છે. અને આજે આપણે તારીખ છે સત્તર નવ બે હજાર પચીસ. આ તુરિયાનો ભાવ છે, તુરિયાના આપણે ચાલીસથી પચાસ રૂપિયા. તમે જોઈ શકો છો આ બધીમાં. આ આપણે રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડ છે. આ આપણે શાકભાજીનો વકલ છે. જો આ બાજુ એક નવી આઈટમ આવી છે આમળા, એ આમળા પચાસથી સાઠ રૂપિયા વેચાય છે. હાલ માર્કેટમાં માલ બહુ હોવાથી આપણે ખેડૂતોને બધાને બહુ પૂરા ભાવ મળતા નથી. જો માલ પુષ્કળ પ્રમાણમાં આવે છે અને એટલો માલ વેચાતો નથી, જેથી ખેડૂતોને બહુ આપણે ભાવ નથી મળતો. જો તમે જોઈ શકો, ફુલાવર પણ ઘણો બધો આવે છે, કોબીજ પણ ઘણો બધો આવે છે, મરચાં, લાલ મરચાં છે. આ બધા મિત્રો, ખેડૂત મિત્રો બધા બકાલો લઈને આવે છે. ને મિત્રો, આપણે ઘણો ટાઈમ થઈ ગયો આપણે વિડીયો નહોતો મોકલ્યો, એટલે આપણે પાછા વિડીયો હવે રોજે રોજ તમને રોજના ભાવ મળશે બકાલા માર્કેટના.
આપણા વિડીયો જોતા રહેજો અને લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો, એટલે આપણે આવા અવનવા વિડીયો આપણને આગળના તમને મળતા રહેશે. આપણે ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં તમ તારે. અને આવા નવા બકાલાના આપણે વિડીયા, માર્કેટના વિડીયા છે, ખેતીને લગતા વિડીયા છે, આપણે આગળ આગળ મોકલશું અને આનો રોજે રોજના ભાવ તમને બકાલાના મળશે. આ કોબીજ દસ બાર રૂપિયાનો કિલો છે. આ ફુલાવર છે એ વીસથી પચીસ રૂપિયા.